મોટાભાગના લોકો એવું માનતા હોય છે કે આયુર્વેદની ટ્રીટમેન્ટ જે છે એ લાંબા ગાળાથી, વર્ષોથી જૂના ન મટતા હઠીલા રોગોમાં જ કામ કરે છે. પણ ખરેખર જો સાચી રીતે આયુર્વેદ સારવાર કરવામાં આવે, ખોરાકનું ધ્યાન રાખવામાં આવે, તો રૂટીન ડિઝીઝ જેમાં જેમ કે ટાઇફોઇડ છે કે શરદી ઉધરસ છે કે મોટાભાગના સિઝનલ તાવ છે કે સિઝનલ ઇન્ફેક્શન છે કે જે બીજી કોઈ પણ જગ્યાએ દવા લેવાથી ઠીક ન થતા હોય, એ આયુર્વેદથી સરળતાથી ઠીક થઈ જાય છે. એટલે આજનો આ વિડીયો એવા લોકો સુધી સંદેશ મોકલાવવા માટે છે કે આયુર્વેદ જે છે એ કોઈપણ પ્રકારના રોગોમાં ખૂબ જ સારી પથી છે અને સારી રીતે અસર કરે છે, એટલે આપણે આયુર્વેદને અપનાવવું જોઈએ. એ અવેરનેસ પહોંચાડવા માટે આજે આપણી સાથે વિજયભાઈ, જે મારા એક પેશન્ટ છે, પોતાનો અનુભવ શેર કરશે. નમસ્તે વિજયભાઈ.
નમસ્તે.
વિજયભાઈ, જણાવશો તમને શું તકલીફ હતી?
હા, એટલે મને મેઇન શું છે કે છેલ્લા બે મહિનાથી જે છે એ શરદી ઉધરસની પ્રોબ્લેમ હતી. તો પહેલાં તો એકવાર દવા લીધી, પછી થોડુંક ઓછું થયું. પછી હા.
એકવાર તમે દવા લીધી એટલે તમે શું એન્ટીબાયોટિકનો કોર્સ કર્યો હતો?
હા, એન્ટિબાયોટિક.
બરાબર. તમને બે મહિનાથી શરદી ઉધરસ હતી તો એન્ટીબાયોટિકનો કોર્સ કર્યો, પછી શું થયું?
હા, એટલે થોડુંક ઓછું થયું, પછી થોડુંક રૂટીનમાં આવ્યો એટલે પાછું ઉધરસની ને એની પ્રોબ્લેમ રહી, તો વળી પાછો કોર્સ કર્યો. તો એટલે મિનિમમ બે કે ત્રણ વાર જે છે એ આવી રીતે કોર્સ કર્યો. અને એના પછી શું થયું કે મને તાવ આવ્યો, તો પેટમાં ઇન્ફેક્શન થયું અને તાવ આવ્યો. તો ભાઈ ડૉક્ટરે કીધું કે ભાઈ તમારે ટાઇફોઇડના સિમ્ટમ્સ છે.
હમ
તો બ્લડમાં ને એમાં બ્લડ ટેસ્ટમાં આવ્યું, તો એમણે લગભગ સાત દિવસ સુધી મને ડ્રીપનો આપ્યો અને એમાં એમાં પણ મેઇનલી એન્ટિબાયોટિક્સ જ હતું.
એન્ટિબાયોટિક્સ ડ્રીપ ચડાવી.
તો એનાથી મેઇન ઇશ્યુ શું થયો કે તાવ તો ધીરે ધીરે ઓછો થતો ગયો, એક તો વીકનેસ આવી ગઈ કારણ કે આટલો બધો એન્ટિબાયોટિક્સ ગઈ, અને મને એસિડિટીની ને એની પ્રોબ્લેમ ચાલુ થઈ ગઈ, કારણ કે આટલી બધી એન્ટિબાયોટિક્સ આપણે જો શરીરમાં જાય તો એના હિસાબે ઘણા બધા ડકાર ને એ બધા ચાલુ થઈ ગયા હતા.
એસિડિટીમાં શું થતું હતું તમને?
એટલે ઓડકાર આવે, પછી થોડું જે છે એ ગેસ પાસ થાય અને હેડેક થઈ જાય કે ભાઈ ગેસ જે છે એ માથામાં ચડી જાય.
માથામાં ચડી જાય, જમી ન શકાય.
હા.
હમ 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 તો પછી તમે જ્યારે આ બધા અલગ અલગ પ્રોબ્લેમ થતા હતા તો પછી તમે આયુર્વેદ સારવાર માટે આવ્યા તો એ શું વિચારથી આવ્યા હતા, તમને શું લાગ્યું એમ?
હમ. એટલે મેઇન તકલીફ શું હતી કે ઓલરેડી આટલા બધા જે છે એ એન્ટિબાયોટિક્સ લઈ લીધા હતા અને હવે એવું લાગતું હતું કે ભાઈ હવે બોડીને જે છે એ આનાથી વધારે એન્ટિબાયોટિક્સ સહી નહીં શકે, કે ભાઈ આ હજી વધી વધારે એડિશનલ પ્રોબ્લેમ થાય એના કરતાં મેં કીધું કે એકવાર આયુર્વેદનો ટ્રાય કરીએ, કારણ કે પહેલાં મેં તમારાથી લીધું હતું પણ ઘણો વર્ષ પહેલાં, પછી છૂટી ગયો હતો સાથ. મેં કીધું એકવાર પાછો ટ્રાય કરીએ આપણે આયુર્વેદનો.
બરાબર છે. પહેલાં તમે શરદી ઉધરસ માટે આપણી પાસે દવા લીધી હતી ત્યારે તમને સારું થઈ ગયું હતું.
હા. હા.
પછી આવો તાવને આવો લાંબો સમય ખેંચાડો એટલે તમને એમ થયું કે આયુર્વેદનો એક વખત ટ્રાય કરી, બરાબર?
હા. હા.
પછી શું થયું, શું અનુભવ રહ્યો તમારો?
ના, કારણ કે શું છે કે શરૂઆતમાં સરે કીધું કે ભાઈ આ તમારે ઇન્ફેક્શનની હજી રહી ગઈ છે અસર, તો મેઇન તો એ કે તમારે જમવાનું ને એ બધું ઘણું ધ્યાન રાખવું પડશે, કે ત્રણ વાર ત્રણ દિવસ સુધી તો તમે જે ડાયટ છે એને જ ફોલો કરો, કે ભાઈ મૂંગનું પાણી ને આ જે છે ને રોટલી સાવ બંધ કરી નાખી હતી અને ત્રણ દિવસના બદલે મેં પાંચ કે છ દિવસ સુધી ડાયટ ફોલો કર્યો કે જેથી જે પણ છે એ વોશ આઉટ થઈ જાય. અને જે દવાઓની બધું હતું એનાથી શું થયું કે ભાઈ જે પણ હતું જે અથવા યુરિનથી અથવા તો સ્ટૂલથી પાસ આઉટ થયું, તો એનાથી મેઇન તો શું છે કે જે ડકારનું નહીં હતું ને એ મારું ત્રણ દિવસમાં જ બેનિફિટ થઈ ગયું કે ભાઈ જે પણ હેડેકની સમસ્યા હતી કે જે હતું, તો એ જે છે એ વોશ આઉટ થયું, તો એનાથી ઘણો સારો લાગ્યો.
હમ બરાબર છે. હવે વિજયભાઈ જે છે એ એના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું. એમનો કેસ શું હતો કે એમને પહેલાં શરદી ઉધરસ થઈ, પછી તાવ આવ્યો. તાવની સાથે ચેકઅપ કર્યું ત્યારે ખબર પડી કે એ ટાઇફોઇડ છે. એના માટેના ડ્રીપ્સ એટલે કે બોટલ ચડાવ્યા, એન્ટિબાયોટિક્સના કોર્સ કર્યા, પણ જે શરીરમાં સ્ફૂર્તિ આવવી જોઈએ, પાચન સુધરવું જોઈએ, તાવ અંદરથી મટવો જોઈએ, એ વસ્તુ જે છે એ મોટે ભાગે લગભગ સેમ ટુ સેમ રહી હતી એમ મોટે ભાગે, બરાબર.
હા હા.
પછી આયુર્વેદમાં આના માટે શું કીધું? આયુર્વેદમાં કીધું કે જ્વર આદો લંઘનમ પ્રોક્તમ, એટલે જ્યારે પણ તાવ આવે એટલે સૌથી પહેલાં ખરેખર હલકું ભોજન અને ઉપવાસ કરવો જોઈએ, જેથી તાવ અંદરથી મટે અને ધીરે ધીરે જે છે એ તાવના આગળના કોમ્પ્લિકેશન્સ ન થાય. જેમ કે જો તમને તાવ આવે છે ને તમે ખોરાક ચાલુ રાખો છો, જેમ વિજયભાઈએ કર્યું, તાવ ચાલુ છે, ખોરાક પણ ચાલુ રાખ્યો અને હેવી દવાઓનો ડોઝ શરૂ થયા, તો એમનું પાચન ધીરે ધીરે બગડી ગયું. એટલે કારણે એમને પછી પેટમાં આંતરડામાં સોજો આવી ગયો, ગેસ્ટ્રાઇટિસ થઈ ગયું, એટલે પછી ઓડકાર આવ્યા રાખે, પેટ ભારે લાગે, પેટ પૂરું સાફ ન લાગે, માથું દુખે, ચક્કર અંધારા જેવું લાગે અને વજન સતત ઘટતું જાય. આવા પ્રોબ્લેમ મોટાભાગના તાવના પેશન્ટમાં જોવા મળતા હોય છે કે જે લોકોએ તાવને દબાવી દીધેલો હોય. હવે આપણે બહુ સિમ્પલ કર્યું કે એમને આયુર્વેદની પાચન ઔષધો આપી, તાવની દવાઓ આપી અને સાથે સાથે એમને ખોરાકને સુધાર્યું. આવું કરવાથી ત્રણ જ દિવસમાં ડ્રામેટિક રીતે એમનો દરેક વસ્તુ સુધરતી ગઈ કે જે એ છેલ્લા બે અઢી ત્રણ મહિનાથી સતત હેરાન થતા હતા, એક દોઢ બે મહિનાથી ડ્રીપ્સ ચડાવતા હતા, એન્ટિબાયોટિક્સ લેતા હતા, એના કરતાં બહુ ઝડપથી સુધાર આવ્યો એવું એમનું માનવું છે અને એમનો અનુભવ પણ એવો કહે છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
વિજયભાઈ, જે ઓવરઓલ તમારો આયુર્વેદનો એક્સપિરિયન્સ રહ્યો, તો લોકો એવું માનતા હોય કે આયુર્વેદ જે છે એ સ્લો કામ કરશે કે પછી એ આવા જે રોગ છે કે જેમાં તાવ આવી જાય છે કે એમાં તો એને એમાં એના કરતાં તો આયુર્વેદ ન લેવું જોઈએ.
હમ હમ હમ
તો તમારો અનુભવ શું કહે છે? તમારો પર્સનલ એક્સપિરિયન્સ તમે કહેશો જરા લોકોને?
હા, એટલે આમાં શું છે કે જ્યારે ડ્રીપ ચાલુ હતી, જે બોટલ ચડાવવાનું હતું, ત્યારે સાત દિવસ પછી પણ ધીરે ધીરે જે છે એ શરીરમાં થોડુંક એવું લાગતું હતું, પણ આયુર્વેદમાં જે છે એ વિધિન થ્રી ડેઝમાં જ જે છે એ અસર દેખાવા લાગ્યો અને અત્યારે લગભગ દવા લીધે મને દસ દિવસ થયા છે અને હું પ્રોપર ઓફિસ જઈ શકું છું. ઇવન હું ટ્રાવેલ પણ કરી આવ્યો, પણ કાંઈ પણ ઇશ્યુ નહોતો રહ્યો.
ને બાકી આ લાસ્ટ બે ત્રણ મહિનામાં તો તમને બહુ મુશ્કેલ થઈ ને ટ્રાવેલિંગમાં, ઓફિસમાં શું શું થતું હતું?
હા હા ટ્રાવેલ તો ઓલમોસ્ટ બંધ જ કરી નાખ્યું હતું. પાછો એકવાર ગયો હતો, કારણ કે કામના હિસાબે જવું પડ્યું હતું, તો પાછો જે છે એ તાવ ઊભો થયો હતો.
હા, પણ આપણી દવા કર્યા પછી તાવ પાછો પણ નથી આવ્યો અને પ્રોબ્લેમ રિકવર થઈ ગયો અને શરીર પહેલાં કરતાં મેઇન સ્ટ્રીમમાં આવી ગયું હવે એમ, બરાબર ને?
હા, નથી આવ્યો. હા હા.
એટલે મેનલી એ છે કે આયુર્વેદની જે સારવાર છે એ કોઈપણ રોગમાં અસર કરી શકે છે, એ લોકો સુધી આ મેસેજ પહોંચે એના માટે જે છે આ વિજયભાઈનો એક્સપિરિયન્સ આજે આપણે લીધો. દરેક વ્યક્તિમાં દવાની અસર અલગ અલગ રીતે થઈ શકે છે, એટલે એવું નથી કે આમ દરેક વ્યક્તિને થઈ જ શકે. પણ ખાસ વાત એ જ રાખો કે આયુર્વેદ દવા કોઈ પણ રોગમાં અસરકારક છે, એનાથી આપણે સમજી શકીએ છીએ. વિજયભાઈ, તમારા જેવા કેટલા એવા પેશન્ટ હશે કે જે લોકો યંગસ્ટર છે, પ્રોફેશનલ છે, જેમ કે તમે સીએ છો, એજ્યુકેટેડ છે, એવા લોકો સુધી તમે આપણી આયુર્વેદ માટે શું મેસેજ આપવા માગશો?
હમ હમ મેઇન એ જ છે, કારણ કે શું છે કે એક જે છે એ ઓપિનિયન એવું છે કે ભાઈ આયુર્વેદ જે છે એ અથવા તો જે એજેડ માણસો છે એ લોકો લે, અથવા તો જે છે એની દવાઓ જે છે એટલું સુટેબલ નથી હોતી, પણ એવું કાંઈ નથી. જે પણ દવા આપી અને ડૉક્ટર સાહેબે પણ હેલ્પ કરી, વચમાં થોડુંક જે પણ ઇશ્યુ આવતો હતો સરને મેસેજ કરીને પૂછી લેતા અથવા ફોન કરીને, તો હેલ્પફુલ રહ્યું. અને યંગસ્ટરને એ જ સલાહ આપીશ કે મેઇનલી જે છે એ જલ્દી બેનિફિટ મળે છે અને એઝ સચ કોઈ સાઈડ ઇફેક્ટ નથી આનું.
કારણ કે આયુર્વેદ સારવાર જે છે, અપાર્ટ ફ્રોમ બીજા બધા વિષયમાં આપણે વિચારતા કે આયુર્વેદ સારવાર ધીમી કામ કરશે કે નહીં કરે, કે તો તમે જ આ વિચાર કલ્પના કરો કે ત્રણ મહિના કે બે અઢી મહિના ભાઈ હેરાન થયા અને એમને જે ટ્રીટમેન્ટ લીધી એના કરતાં આયુર્વેદ ટ્રીટમેન્ટ જે છે કેટલી ઝડપથી કામ કરી અને કેટલું એનો બેનિફિટ મળ્યો, બરાબર ને?
Sure sir,
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
thank you. જય શ્રી કૃષ્ણ સર. ઓકે.